Kavyabutikમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો ટોપિક છે કે ગળાની પહોળાઈ કેટલી રાખી. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો સૌથી પહેલાં લંબાઈ વત્તા 1 ઇંચ આવી રીતે લાઈન ખેંચી દેવાની સ્ટ્રેટ. પછી આવી રીતે 2.25 ગળું લઈ લેવાનું. પછી આવી રીતે 5.5 આર્મોલની લાઈન. પછી આવી રીતે આપણે 5.5 ઇંચ શોલ્ડર, આવી રીતે શોલ્ડરની સીધી લાઈન દોરવા માટે નીચે આવી રીતે છાતીનો ચોથો ભાગ વત્તા 1.5 ઇંચ, નીચે કમરનો ચોથો ભાગ વત્તા 1 ઇંચ દાંટ અને 1.5 ઇંચ માર્જિન. આવી રીતે સ્ટ્રેટ લાઈન બે ખેંચી દેવાની. આવી રીતે 1 ઇંચ ઊંચે આવી રીતે આર્મોલ આપણે દોરી દેવાનો આવી રીતે. પછી આવી રીતે કેટલું ડીપ ગળું છે તે આવી રીતે લાઈન અહીંયા આપણે 2.5 ઇંચ લઈ લઈશું અને આવી રીતે આ સ્ટ્રેટ લાઈન ખેંચી દેવાની. આ રીતે આપણે ગોળ રાઉન્ડમાં ગળું છે તો ગળું દોરી દેવાનું. હવે મિત્રો, આ ગળાની પહોળાઈનો ચાર્ટ છે. તો એમાં તમને પહેલા નંબર ઉપર છે તે 24થી 26. તો આવી રીતે 24થી 26 2 ઇંચ રાખવું આવી રીતે. પછી છે 27થી 29, તો ત્યાં આપણે 2 અને 10 પોઈન્ટ આવી રીતે. પછી મિત્રો, 30થી 32ની છાતી હોય તો એમાં 2.25, તો આવી રીતે 2.25 રાખી દેવાનું આવી રીતે. પછી મિત્રો, 33થી 35, એમાં આપણે 2.5 ઇંચ ગળાની પહોળાઈ રાખી દેવાની. અને પછી મિત્રો, 36થી 38, એમાં 2.60 આવી રીતે રાખી દેવાનું. અને પછી 39થી જે 41 છે, આ 39થી 41 એ 2.75 એટલે 2.75. અને 42થી 44માં 3 ઇંચ ગળાની પહોળાઈ રાખવાની. મિત્રો, આ ગળાની પહોળાઈ છે એ ડીપ નેક જે બનાવી બ્લાઉઝ એના માટે છે. તો આ રીતનું તમે કટિંગ કરજો એટલે પરફેક્ટ રીતે કટિંગ આવી જાય.